છેલ્લા ત્રણ દિવસથી ગુજરાત રાજ્યની અંદર બહુ ચર્ચિત મુદ્દો એ છે કે જે Bagdanaની અંદર બબાલ થાય છે ને બબાલની અંદર ગુજરાતના જાણીતા લોક સાહિત્યકાર Mayaaahir અને તેમના પુત્ર જયરાજ આહિર ઉપર આરોપો લગાવવામાં આવે છે. ત્યારબાદ ગઈકાલે રાજુલાના ધારાસભ્ય અને કોળી સમાજના દિગ્ગજ આગેવાન હીરા સોલંકી પણ એ નવનીત બાલધિયા જેની ઉપર હુમલો કરવામાં આવ્યો હતો તેમની પાસે હોસ્પિટલ ખાતે પહોંચે છે, તેમના ખબર અંતર પૂછે છે અને ત્યાંથી જ તેઓ મંત્રી પરસોત્તમ સોલંકીને ફોન લગાવે છે અને ગૃહમંત્રીને મળવાની વાત કરીને નવનીત બાલધિયાને ન્યાય અપાવવાની વાત કરે છે. અને ત્યારબાદ સમગ્ર મામલો ત્યારે ગરમાય છે જ્યારે હીરા સોલંકી એ હોસ્પિટલના પરિસરમાંથી એક નિવેદન આપે છે કે પીઆઈની બદલી થઈ જશે અને બે કલાક બાદ જ પીઆઈની બદલી થઈ જાય છે. આ સમગ્ર ઘટનાના અત્યારે પડઘા ગુજરાતમાં ઘેરા પ્રત્યાઘાત તરીકે પડી રહ્યા છે. કોળી સમાજ અને આહિર સમાજ, આમ બે સમાજ વચ્ચેના સૌથી મોટો જે મામલો જે ગરમાણો છે તેને લઈને હવે સમગ્ર ગુજરાતની અંદર આ ઘટનાના પડઘાઓ પડી રહ્યા છે. ત્યારે હવે અલગ અલગ કોળી સમાજના આગેવાનોના નિવેદનો પણ સામે આવી રહ્યા છે અને એવું જ એક નિવેદન ફરી એક વખત કોળી સમાજના આગેવાનોનું આવ્યું છે, તેમની જ આજે આપણે ચર્ચા કરવી છે. Bagdanaની અંદર આજથી લગભગ ત્રણ દિવસ પહેલા એ ઘટનાની શરૂઆત થાય છે, જ્યાં નવનીત બાલધિયા નામના જે Bagdanaના આગેવાન છે તે પ્રખ્યાત લોક સાહિત્યકાર Mayaaahirને ફોન કરે છે. એ ફોન બાદ તેમની પર હુમલો થાય છે અને હુમલા બાદ સમગ્ર મામલો એ જયરાજ આહિર એટલે કે માયાભાઈ આહિરના પુત્ર સુધી પહોંચે છે. ત્યારબાદ જયરાજ આહિર ઉપર અનેક કોળી સમાજના આગેવાનોના પણ ફોન આવે છે અને કોળી સમાજના આગેવાનોના ફોન બાદ પણ જયરાજ આહિર અને સામે નવનીત બાલધિયાનો જે મામલો હતો એ વધુ ગરમાઈ જાય છે. આ સમગ્ર મામલા બાદ ગઈકાલે રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી એ બગદાણા ખાતે પહોંચે છે. નવનીત બાલધિયા જેઓ પીડિત છે તેમની સાથે વાત કરે છે. ત્યાં મોટી સંખ્યામાં કોળી સમાજના લોકો અને કોળી સમાજના આગેવાનો પણ તેમની સાથે હોસ્પિટલ ખાતે પહોંચે છે. હીરા સોલંકીએ સરકાર પાસે ન્યાયની પણ માગ કરી હતી, સાથે સાથે પરસોત્તમ સોલંકી સાથે પણ વાત કરી. ત્યારબાદ આ પડઘા એ સમગ્ર રાજ્યની અંદર કોળી સમાજ અને આહિર સમાજમાં પડી રહ્યા છે. ત્યારે કોળી સમાજના સામાજિક આગેવાનોની પણ ન્યાયની માગ અત્યારે સામે આવી રહી છે. ત્યારે આવો પહેલા સાંભળીએ કોળી સમાજના આગેવાનો આ સમગ્ર ઘટના મામલે શું માગ કરી રહ્યા છે.
મારું નામ ખસિયા ધનજીભાઈ છે, મારું ગામ દયાળ છે અને સામાજિક કાર્યકર્તા છું. આજે જે કંઈ નીતિનભાઈ સાથે ઘટના બની છે એ મુખ્ય ઘટના જે મુખ્ય આરોપી છે એની ઉપર આરોપ લગાડવામાં નથી આવ્યો, એને બાકાત રાખી દીધા છે. એટલે અમારો સમાજ આજે ભેગો થયો છે અને અમારા સમાજને એક જ માગ છે કે અમારો મુખ્ય આરોપી છે જેના થકી આ બનાવ બન્યો છે આખો, કારણ કે કોલ રેકોર્ડિંગ બધા વાયરલ થયા છે, તો જેને આ ઘટના બનાવી છે એ જ આરોપી અમારી સામે લાવીને એના ઉપર કાયદા કાનૂન જે કાંઈ લાગુ પડતા એ લાગુ પાડવામાં આવે. કારણ કે જ્યારે બાંગ્લાદેશમાં આ જ ઘટના સર્જાય કે અમારા એક હિન્દુ ભાઈને આખો મારી નાખવામાં આવ્યો, ત્યારે આખો ગુજરાત છે એ કોળી સમાજ જાગ્યો છે. ત્યારે આજ ફરી એકવાર અમારા નીતિનભાઈને સાથે રહી જ્યાં સુધી નવનીતભાઈ અને સાથે રહી અને જ્યાં સુધી અમારા જીવ છે ત્યાં સુધી લડવાની તૈયારી છે અને અમને પૂરતો ન્યાય નહીં મળે ત્યાં સુધી અમારો સમાજ, આખા ગુજરાતનો સમાજ કદાચ એક કરવો પડશે તો એક કરીને જમશું, ત્યાં સુધી જમશું નહીં. અને અમને અમારો ન્યાય જોવે છે, અમારા નવનીતભાઈ છે એમનો ન્યાય જોવે છે, ત્યાં સુધી અમે પાછા હટ નથી કરવાના. મુખ્ય આરોપી છે એમનું જેનું નામ નથી આવ્યું એ જ અમે લાવવા માટે મથીએ છીએ. અને આવી ઘટના જો બનતી રહે તો કાયદો કંઈ કામનો નહીં. એટલે અમે કાયદો હાથમાં નથી લેવા માગતા, પણ કાયદો જો એમનો હોય અને આવા લુખા તત્વ દરેક ગામમાં વસતા હોય અને ગમે તેમ ઢોર મારની જેમ માણસને જો મારવામાં આવતો હોય તો કાલ સવારે આગેવાનો શું કામના અને કોણ બનશે આગેવાનો? અને સરપંચો ઉપર જ્યારે આવો હુમલો થતો હોય તો આ નાના નાના ભોળા ભોળા માણસોનું, ગરીબ માણસોનું શું, એમનું કોણ? એટલે કાયદો પણ કાયદાની વ્યવસ્થામાં હોવો જોઈએ. જેણે આ કાંઈ કામ કરાવ્યું છે એને તાત્કાલિક ધોરણે એમને અમારી સામે લાવે અને ન્યાય મળવો જોઈએ અને અમારા નવનીતભાઈને ન્યાય મળવો જોઈએ. અમારો મુખ્ય આરોપી જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી અમે પાછા હટ નહીં કરશું. અમારે અમારો ન્યાય જોવે. જય જય કોળી સમાજ.
તો આ સમગ્ર ઘટનાને લઈને કોળી સમાજના આગેવાનો કહી રહ્યા છે કે મુખ્ય આરોપીને પકડીને કડક કાર્યવાહી કરો, મુખ્ય આરોપીને અમારા સમાજના લોકો સામે લાવો, અમારામાં જીવ છે ત્યાં સુધી અમે લડવાનું છીએ, એવું પણ કોળી સમાજના આગેવાનોએ કહ્યું છે. ત્યારે ગઈકાલે હીરા સોલંકીએ પણ એ હોસ્પિટલના પરિસરમાંથી આહવાન કર્યું કે જ્યાં સુધી આ નવનીત બાલધિયાને ન્યાય નહીં મળે ત્યાં સુધી કોળી સમાજ હંમેશા લડતો રહેવાનો છે. અને ફરી એક વખત હવે કોળી સમાજના આગેવાનો સામે આવ્યા છે અને કોળી સમાજના આગેવાનોએ મેદાને આવીને કહ્યું છે કે જ્યાં સુધી અમારામાં જીવ છે ત્યાં સુધી અમે આ બાબતે લડતા રહેવાના છીએ. કોઈ પણ સમાજના દીકરા સાથે આવી રીતના અન્યાય ન થવો જોઈએ. જે પણ આરોપીઓ હોય તેને પોલીસ સામે લાવે. પરંતુ હવે જે Bagdanaનો ચર્ચાસ્પદ જે બબાલ છેલ્લા ત્રણ દિવસથી ગુજરાતની અંદર ચર્ચામાં આવી છે તે બબાલની શરૂઆત આમ તો ગુજરાત બહારથી એટલે કે મુંબઈના કાંદીવલીના એક કાર્યક્રમમાં Mayabhaiahirના એક નિવેદનથી થઈ હતી અને એ ઘટના હવે છેક સુધી પીઆઈની બદલી સુધી પહોંચી છે અને ત્યારબાદ આહિર સમાજ અને કોળી સમાજમાં અલગ અલગ પડઘા પડી રહ્યા છે. સમાજમાં પોતાના યુવા આગેવાનો, એક બાજુ નવનીત બાલધિયા જે પણ કોળી સમાજના આગેવાન છે, બીજી બાજુ જયરાજ આહિર, તેઓ આહિર સમાજના આગેવાન છે. હવે બંને સમાજ પોતાના યુવા આગેવાનોનો પક્ષ લઈને આ મામલો વધુ ચર્ચામાં આવી રહ્યો છે. તમારો બાબતે શું માનવું છે? હકીકત આ મામલાની અંદર કોણ આરોપી છે? પીડિતને ન્યાય મળવો જોઈએ? પીડિતની શું માગ હોવી જોઈએ? એ મારો કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહો Newz Room Gujarat, ગુજરાતનો ગર્જનાદ. નમસ્કાર.